આવી ગયા મારા વાલીડાઓ? તો હાલો ત્યારે રખડપટ્ટીની બે વાત કરીએ. તો વાત જાણે એમ છે કે મારા મનમાં અમુક વસ્તુ એને ઘર કરી ગયેલી, જેને એમ કહી શકાય કે ઉઘાડી આંખનું સપનું. ક્યાંથી, કેમ, ક્યારે એ તો નથી ખબર, પણ અબ્દુલ કલામ સાહેબનું એક વાક્ય મારા દિલની આર પાર નીકળી ગયેલું. એટલે એમ કઈ તકલીફ નથી થઈ, બધું સલામત જ છે. પણ દિલની વાત આવે એટલે તમને પાછા ગલગલિયા થવા માંડે. હવે ગોળ ગોળ વાત કર્યા કરતા એ સીધા વાક્યની વાત કરીએ તો એ વાક્ય કંઈક એવું હતું કે સપના પૂરા કરવા માટે સૌથી પહેલા તો તમારે એને જોવા પડશે. વાત તો સાચી હતી અને સપના જોવાના આપણે કઈ પૈસા પણ નતા દેવાના, એટલે ટૂંકમાં એમ કહી શકાય કે આપણને પોસાય એવી વાત હતી ને એમાં કઈ ખોટનો ધંધો નહોતો. તો આ વાતના ઉત્સાહમાં ઉત્સાહમાં ચાર પાંચ કિલો સપના મેં પણ જોઈ નાખેલા અને સપનાની યાદી બનાવી તો એવું લાગ્યું કે આ બધા પૂરા કરવામાં એકાદ વીઘો ઓછો થાય એમ છે. એટલે બાકીના સપના આપણે હજુ કોઈને કીધા નથી, કીધા નથી કે કહેવાય એવા નથી, એ એમ તમારે વિચારવાનું. બધું હું જ કહી દઈશ તો પછી તમે શું કરશો? હવે મારે તમને જે વાત કરવી છે એ વાત છે સફરજનના સપનાની. હવે તમને એમ થાય છે કે જોઈ જોઈને સફરજનનું સપનું જોયું એ તો અહીં લારીમાં સો દોઢસો રૂપિયાના જોઈ એટલા જડે છે. ભાઈબંધ, આપણા સપના કઈ સાવ એવા હલકા ન હોય, વજન તો હોવો જોઈએ ને. એટલે મેં નક્કી કર્યું હતું ગમે તે સમયે એકવાર તો એને સફરજનને રૂબરૂ જઈને ઝાડવે ચોટેલા જોવા. આ સપનું જોઈને તો વર્ષો વીતી ગયા હતા ને એમ કહેવાય કે સપનાની ઉપર એ ધૂળ જામી ગઈ હતી. પણ પેલી કહેવત છે ને કે કુદરત મહેરબાન તો ગધા પહેલવાન, આપણી સાથે પણ કંઈક આવું જ બન્યું ને આપણું ગડગડિયું નેરેર ઉલ્લીને પડ્યું સીધું himachal pradeshમાં. હવે કોઈ ફરવાની વાત કરે અને આપણને હળવળીઓ ઉપડે ને એ વાતમાં તો કોઈ દમ નથી. હવે ફરવા જવું હોય તો પૈસા તો જોઈએ, પણ પૈસા તો ત્યારે હતા નહીં. આલિયાની ટોપી માલિયા માથે માલિયો રખડે ઉઘાડો, એ જૂનો અને જાણીતા સિદ્ધાંતનો ઉપયોગ કરીને આપણે પૈસાનો જુગાડ કરી નાખ્યો અને આપણે ઉપડી ગયા himachal pradesh. ક્યાંક ફરવા ગયા હોય અને બધું શાંતિથી જોઈને નિહાળીને પાછા આવે એ વ્યાખ્યામાં તો આપણે આવતા નથી. જ્યાં સુધી ગાંડા નો કાઢીએ ત્યાં સુધી તો આપણને હક ન પડે. અને કહેવાય છે ને કે યહી તો વો દિન હે જો બાદ મેં યાદ આએગે. બરફમાં ઠેકડા મારીને ધરાણા એટલે નીકળી ગયા shimlaના એડવેન્ચર પાર્કમાં. જીવનમાં સંતુલનનું શું મહત્વ છે એ આ લાકડા ઉપર ચાલો ત્યારે ખબર પડે. એમ તો આ લોકોને તમારી બહુ બધી ચિંતા છે, કેડે બે ચાર પટ્ટા બાંધીને પછી ત્યાં જવા દે, જો કદાચ બેલેન્સ બગડે અને ઠોકાઈ જાવ તો હાવ તળિયે ન જાવ પણ ટીંગાઈ રહો. જો કે આપણે આમાં કઈ બહુ જાજો વાંધો ન આવ્યો, ડોલતા તો ડોલતા પણ આપણે નૌકા પાર લગાવી દીધી. હવે જે વાત કરું છું ને બહુ અગત્યની વાત છે, ધ્યાનથી સાંભળજો. જ્યારે પણ તમે shimla જાઓ ત્યારે જખુ હિલના પાર્કિંગમાં અમુક એજન્ટો એડવેન્ચરની ટિકિટો વેચતા હોય. ત્યાંથી એક ટિકિટ લેતા નહીં અમે પંદરસો રૂપિયામાં અંટાઈ ગયા હતા અને ત્યાં પહોંચીને ખબર પડી કે અહીં તો પાંચસો રૂપિયામાં બધું પતી જાય. એટલે તમે જાઓ તો ધ્યાન રાખજો. આ તો તમે હવે ઘરનો ડાયરો છો એટલે કહી દીધું, પછી કહેતા નહીં કે મને કીધું નહીં. એટલે ટૂંકમાં એમ કહેવાય કે આ લહેરું કે અમને એને પંદરસો રૂપિયામાં પડ્યો. shimla હોટલમાંથી ખાલી બટેકા પૌવા ખાઈને નીકળ્યા હતા, એવી શું ખબર કે ત્યાં જઈને રાંધવા ચડવાના છે. આ વિડીયોમાં તમને જે રાંધવું ચડવું સહેલું લાગે છે ને એટલું સહેલું છે નહીં. ભૂખ્યા પેટમાં તો આંટી પડી જાય. ખાલી ચડીને પૂરું થતું હતું આપણને ક્યાં કઈ વાંધો હતો, પણ ઉપર ચડીને પછી નીચે કૂદકો મારવાનો હતો. આ તો એવી વાત થઈ ગઈ કે ફટે તો ફટે પણ નવાબીમાં કાંઈ ન ઘટે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સપનાને પૂરું કરવા સફરજનના બગીચામાં. પણ આ શું, સફરજન તો ઢગલો ચોટ્યા છે પણ ઝાડવામાં એકેય પાંદડું નથી. અને થડમાં તો મોટું જબરું બોર્ડ મારેલું છે કે સેબકો તોડના મના હે, પાંચસો રૂપિયા જુર્માના લગેગા. એલા ભાઈ, ઝાડવેથી સફરજન તોડવા તો અમે અહીં ઠેકાયા છીએ. shimla આપણો રોલ કરી ગયા, પણ બધા નિયમોનું પાલન કરે તો એ ગુજરાતી નહીં. એટલે અમારામાંથી એક બે ધ્યાન રાખવા વાળાનું ધ્યાન ભટકાવીને સફરજન તોડી લીધા.
बड़ा हरामी हो बेटा।
આ વિડીયોમાં જે સફરજન તમને દેખાય છે એ નવેમ્બર મહિનાના છે. સફરજનની સાચી સિઝન તો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં હોય, ત્યારે તમે જાઓ તો સારી રીતે જોવા મળે. પણ અમે ગયેલા દિવાળીના વેકેશનમાં એટલે આવા સફરજનથી જ સંતોષ માનવો પડ્યો. પણ ત્યારે ફરીથી સપનું જોયું કે હવે ફરી એકવાર પાંદડા સાથે સફરજનના ઝાડને જોવું છે અને સરકારની દયાથી માસ્તરોને બે વેકેશન મળે છે. એ વાત અલગ છે કે બાકીના વિભાગો વાળાને એનાથી બહુ બળે છે. જો તમને નથી બળતી તો તમને લાગુ ન પડતું, તમે ચિંતા ન કરો.
આ વખતના ઉનાળાના વેકેશનમાં ઉપડી ગયા હિમાચલ પ્રદેશના શિમલામાં. આ બધા ઝાડવા જે તમને દેખાય છે એ છે સફરજનના. હવે આપણું સપનું તો હતું કે સફરજનને ઝાડવા સાથે ચોટેલા જોવા, તો અહીં તમને સફરજન તો જોવા મળશે પણ નાના નાના લીંબોળી જેવા છે, કારણ કે હજુ એની સિઝન બરાબર પૂરજોશમાં ચાલુ નથી થઈ. ખોટું બોલવાનો તો કોઈ ફાયદો નથી. આ વિડીયો જે છે એ મેં નથી ઉતારેલો, મારા ભાઈબંધે મોકલો છે. એ જમ્મુ કાશ્મીરમાં ઇલેક્શનની ડ્યુટીમાં ગયો તો ત્યાંથી મોકલો છે. મેં કીધું એલા ભાઈ સફરજનના ઝાડવા મોકલ, સફરજન ચોટેલા હોય એવું મોકલ, એટલે અમને અહીંયા આવવાની ઈચ્છા થાય. તો આપણે પણ જમ્મુ કાશ્મીર જવું જ છે. જોઈએ હવે નસીબ ક્યારે સાથ આપે છે ને આપણા ગડગડિયા નારિયેળને ઉચકીને જમ્મુ કાશ્મીર બાજુ ક્યારે ફેંકે છે. જો તમારા મનમાં આવવાની ઈચ્છા હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, એટલે જ્યારે પણ હું જાઉં એટલે તમને કહી દઉં કે આવી જાય હાલ ભાઈબંધ. અને હા, છેલ્લે છેલ્લે મારે એટલું જ કહેવાનું છે કે સબસ્ક્રાઇબ કરવાનું જો હજુ બાકી હોય ને તો સબસ્ક્રાઇબ કરી દેજો, નહીંતર તમને તો હે ને સફરજનના હમ છે.